સૌપ્રથમ વાત કરીએ તો આગામી ચોવીસ કલાક દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ વરસી શકે છે આગામી ત્રણ દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ રહેશે પચાસ સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે દરિયામાં ઊંચા મોજા ઉછળી શકે છે તો માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે મધ્યપ્રદેશ પર અપર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે જેની અસર ગુજરાતમાં જોવા મળી છે ત્રણ સિસ્ટમ સક્રિય થતા દક્ષિણ ગુજરાતમાં ભારે અસર જોવા મળી છે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નૌસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અભી આગલે 3 દિવસ 27, 28 અને 29 મે રાજ્યમાં સ્કેટર રેનફોલ થને કા સંભાવના હૈ. ઉસકા આગે આઇસોલેટેડ રેનફોલ હો સકતી હૈ. और जो मेनली सऊदर्न जो डिस्ट्रिक्ट है गुजरात रीजन की जो साउदर्न डिस्ट्रिक्ट है इसमें हैवी रेनफॉल का भी वार्निंग दिया गया है आज के लिए और सौराष्ट्र को आज के जो साउद डिस्ट्रिक्ट के लिए आ, अगले तीन दिन का हैवी रेनफॉल दिया गया है इसमें हैवी रेनफॉल में जो डिस्ट्रिक्ट आ रहा है पहला दिन मतलब सत्ताईस मई के लिए सूरत नर्मदा भरूच तापी नवसारी दांग बलसर दमन और दद्रा नगर हवेली और जो हमारा सौराष्ट्र का उसमें गिर सोमनाथ अमरेली आम्रेल, अमरेली भावनगर और दीव